હલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે વિવિધ ક્રાંતિઓ વિશે વાત કરવાની છે. કાળી ક્રાંતિ પેટ્રોલિયમ માટે ઉપયોગી છે. વાદળી અથવા નીલી ક્રાંતિ મત્સ્ય ઉત્પાદન માટે ઉપયોગી છે. ભૂરી ક્રાંતિ ખાતરના ઉત્પાદન માટે ઉપયોગી છે. ગ્રે ક્રાંતિ ખાતરના ઉત્પાદનથી. લીલી અથવા હરિયાળી ક્રાંતિ કૃષિ ઉત્પાદન માટે ઉપયોગી છે. શ્વેત ક્રાંતિ દૂધ ડેરી ઉત્પાદન માટે ઉપયોગી છે. સિલ્વર અથવા રજત ક્રાંતિ ઈંડા માટે ઉપયોગી છે. ગુલાબી ક્રાંતિ ઝીંગાના ઉત્પાદન માટે ઉપયોગી છે. સોનેરી અથવા ગોલ્ડન ક્રાંતિ બાગાયત, મધ, ફર વગેરે ઉત્પાદન માટે ઉપયોગી છે. ગોલ્ડન ફાઇબર ક્રાંતિ શણ ઉત્પાદન માટે ઉપયોગી છે. લાલ ક્રાંતિ માંસ અને ટામેટાં ઉત્પાદન માટે ઉપયોગી છે. પીળી ક્રાંતિ તેલેબિયા માટે. સૌપ્રથમ પીળી ક્રાંતિ સરસવના ઉત્પાદન માટે કરવામાં આવી હતી. સિલ્વર ફાઇબર ક્રાંતિ કપાસના ઉત્પાદન માટે ઉપયોગી છે. ગોળ ક્રાંતિ બટાકા ઉત્પાદન માટે ઉપયોગી છે. સદાબહાર ક્રાંતિ જૈવિક ખેતીને પ્રોત્સાહન અને ખેડૂતોને પાકનું યોગ્ય મૂલ્ય આપવા સંબંધિત છે. સેફ્રોન ક્રાંતિ કેસરના ઉત્પાદન માટે ઉપયોગી છે. બદામી ક્રાંતિ મસાલા ઉત્પાદન માટે ઉપયોગી છે. ઇન્દ્રધનુષ ક્રાંતિ કૃષિના દરેક ક્ષેત્રના ઉત્પાદનમાં વૃદ્ધિ માટે ઉપયોગી છે. વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મૂગ ક્રાંતિ મોટા અનાજના દાના ઉત્પાદનમાં વૃદ્ધિ. કૃષ્ણ ક્રાંતિ બાયોડીઝલ ઉત્પાદન માટે ઉપયોગી છે. અમૃત ક્રાંતિ નદી પરિયોજનામાં ઉપયોગી છે. ધૂસર ક્રાંતિ સિમેન્ટ ઉત્પાદન માટે ઉપયોગી છે. સૂર્યોદય ક્રાંતિ ઇલેક્ટ્રોનિક ઉદ્યોગના વિકાસ માટે ઉપયોગી છે. ગ્રીન ગોલ્ડ ક્રાંતિ ચાના ઉત્પાદન માટે ઉપયોગી છે. ખાખી ક્રાંતિ ચામડાના ઉત્પાદન માટે ઉપયોગી છે. પરામની ક્રાંતિ ભીંડાના ઉત્પાદન માટે ઉપયોગી છે. હરિત સોના ક્રાંતિ વાંસના ઉત્પાદન માટે ઉપયોગી છે.